ઉનાળામાં સૌથી વધારે ગરમી રોટલી બનાવતી વખતે જ લાગતી હોય છે દરેક ગૃહિણીને. છતાં પણ જ્યારે પણ ઘરમાં કેરીનો રસ બનતો હોય ત્યારે મોટે ભાગે દરેકના ઘરે આ ડબલ પડી રોટલી બનતી હોય છે. તો ડબલ પડી રોટલી બનાવવામાં જે રેગ્યુલર રોટલી આપણે બનાવતા હોય છે એનાથી અડધો ટાઈમ લાગતો હોય છે. તો પહેલાંના જમાનામાં જ્યારે પણ પહેલીવાર આ રીતે રોટલી જેણે પણ બનાવી હશે એના માટે ખૂબ જ માન થઈ રહ્યું છે અને આજે આપણને આ રીત ખૂબ જ કામ લાગી રહી છે. તો અહીં રોટલી બનાવવા રેગ્યુલર આપણે રોટલીનો લોટ લીધો છે બે કપ, ચપટી મીઠું અને એક ચમચી જેટલું તેલ લીધું છે. મોવણ અહીં ઓછું જ લેવાનું છે, ચાલશે, પણ મેં અહીં એક ચમચી જેટલું તેલ લીધું છે. હવે પાણી લઈ જે આપણે રોટલી બનાવતા છે એવો લોટ એનો બાંધી લેવાનો છે. લોટ બધો સરસ રીતે બંધાઈ જાય પછી આપણે થોડું તેલ અને પાણીવાળો હાથ લગાવી અને સરસ રીતે એને કેળવી લઈશું. અને છેલ્લે જે લોટ છે એને રેસ્ટ આપવાનો છે, તો એ લોટ સુકાઈ ના જાય એના માટે ઉપરથી થોડું તેલ લગાવી અને એને ઢાંકી અને કલાક જેટલું આપણે એને મૂકી રાખીશું સાઈડમાં, જેથી સરસ રીતે સોફ્ટ થઈ જશે અને અંદરથી એકદમ, જેના લીધે આપણી રોટલી છે એકદમ સોફ્ટ અને નરમ બનશે. તો બસ લોટ આપણો બંધીને રેડી છે. તો હવે આપણે ડબલ પડી રોટલી બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો મારા ઘરે મારા જે બા અથવા તો મારી મમ્મી જે રીતે બનાવતા હતા બિલકુલ એ જ રીતે હું અહીં ડબલ પડી રોટલી બનાવી રહી છું. તો સૌથી પહેલાં આ રીતે એક સરખા બે લુવા કરવાના છે રોટલીના અને આ રીતે હાથથી એને આપણે પકડી શકાય લુવાને એ રીતે કરી અને તેલની અંદર એને બોળી દેવાનું છે એક લુવાને, અને બંને લુવાને આ રીતે તેલવાળા કરી અને થોડું આપણે અટામણ લગાવી દેવાનું છે અને અટામણ લોટમાં આપણે એને બોળી દઈશું અને બંનેને સાથે લઈ અને પ્રેસ કરી અને હવે આપણે રોટલી વણી લઈશું. તો થોડી રોટલી વણી અને પાછી એને સાઈડને ઉલટાઈ દઈશું, જેથી બંને રોટલી એક સરખી સાઈઝની બને. તો બસ આ રીતે એકદમ પાતળી રોટલી વણી અને મીડિયમ ગેસે આપણે એને શેકીશું. તો ગેસની ફ્લેમ થોડી મીડિયમ જ રાખવાની છે, ફાસ્ટ ગેસે નથી કરવાનું. તો તમે જોઈ રહ્યા છો ફરીથી પણ હું એ રીતે જ રોટલી બનાવી લઉં છું. લુવાને તેલમાં બોળી અને આ રીતે લોટ લગાવી વચ્ચે અને બંને લુવાને ભેગા લોટમાં ફરીથી આપણે રગદોળી દઈશું. તો આ રીતે તેલ અને લોટ વચ્ચે લગાવવાથી જે રોટલી છે ડબલ પડી એ રોટલી આસાનીથી છૂટી પડી શકે છે. એના માટે જ આપણે આ રીતે તેલ અને લોટ અંદર લગાવવાનું હોય છે. હવે આપણે કપડાં વડે એકદમ આસ્તે, મતલબ હલકા હાથે એને પ્રેસ કરી અને શેકીશું. વધારે ભાર દઈને એને પ્રેસ નથી કરવાની, બને એટલી કિનારોને થોડી પ્રેસ કરીશું જેથી રોટલી આપણી છે એ કાચી ના રહી જાય. તો બસ આ રીતે બધી જ રોટલી, એક રોટલી જે જેટલા સમયમાં બને છે એટલા સમયમાં બે રોટલી બની જતી હોય છે. પણ આ રોટલી ખાવામાં ખૂબ ટેસ્ટી લાગતી હોય છે અને ઠંડી થયા પછી પણ એટલી સોફ્ટ રહે છે. તો આ રીતે એક રોટલી થઈ ગઈ છે. હવે એને આ રીતે આપણે હાથથી તપતપાઈશું એટલે એ રોટલી છૂટી પડી જશે અને એકદમ આસાનીથી છૂટી પડી જશે. તમે જોઈ રહ્યા છો, અને બિલકુલ જ કાચી નહીં રહે આ રોટલી અને એકદમ કૂણી કૂણી અને બીજા દિવસે પણ ખાશો તો એટલી સોફ્ટ હશે. તો આ રોટલીને આપણે ચોખ્ખું ઘી લગાવીશું. તો થોડું ઘી લઈ અને બંને રોટલીને આ રીતે લગાવી દઈશું ઘી અને એને ફોલ્ડ કરી લઈશું. તો આ રોટલીને આ રીતે જ સર્વ થતી હોય છે. રસની જોડે આ રોટલી ખૂબ જ સરસ લાગતી હોય છે અને એટલે આખા વર્ષમાં નથી બનતી આ રોટલી, પણ ઉનાળામાં ખાસ બનતી હોય છે ગુજરાતીઓના ઘરે. તો એકદમ સરળ રીત છે અને આવી રોટલી તમને એકવાર બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે એવી સરસ રોટલી તમે પણ ઘરે બનાવજો. તમને મારી રેસીપી કેવી લાગી મને જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આવી જ નવી નવી રેસીપી સાથે આપણે હંમેશા મળતા રહીશું. તો બધી જ રોટલીને આ રીતે ઘી લગાવી અને મેં રેડી કરી લીધી છે. એકદમ પાતળી કાગળ જેવી અને છતાં પણ એકદમ સોફ્ટ આપણી બધી જ રોટલી બનીને રેડી છે. ટ્રેડિશનલી રીતે રસ છે એની અંદર મીઠું, સૂંઠ અને ચોખ્ખું ઘી નાખીને ખવાતું હોય છે. તો મેં એ જ રીતે સર્વ કરેલો છે. તમને રેસીપી કેવી લાગી જરૂરથી જણાવજો અને આજની રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.